ભાઈ જવા દે, ખોટું બાંધવાનું થઈ જશે.
ફર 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 નરા ફર.
આપણને આવું સહન નહીં થતું, ખોટું બાંધવાનું થઈ જશે એટલે ચકલા બાદ થઈ બધા.
ફર ફર ને ફર અમારે.
હાલે.
હાર્દિક પાંડ્યા જતો ને મુંબઈ, મુંબઈ ક્યાં સપોર્ટર બદલાય?
એ રાહુલ.
અલા, ઘરે જવું.
એટલે રાહુલ ના રેકોર્ડ તૂટી ગયા એટલે જાય.
હા કે બી ગયો સમજો.
રાહુલ ના રેકોર્ડ તૂટી ગયા એટલે જાય.
અલા, ભાઈ બન. વડાપાવ, વડાપાવ, વડાપાવ.
વડાપાવ લઈ લે, વડાપાવ.
વડાપાવ જેટલા રેકોર્ડ.
ચિયા બતાય.
રોહિત શર્મા જેટલા રેકોર્ડ.
બતાય બતાય.
બાજુ બધી ટ્રોફી હે રોહિત શર્મા જોડે.
બતાય.
તો તારો પણ તું સચમાં.
હું સચમાં ને તારા તું ક્યાં ટ્રોફી હે? હું થોડો કહું ટ્રોફી.
એટલે બાકી તમે કિંગ ના બે ઉપર રહેતા હોય ને તો 14 વર્ષનો છોકરો છાણો નહીં કરતા.
એ તો જોયો.
ઈ તો 50 છે ભાઈ બન. 47 51 મારે ઓલો 38 માં 101 મારીને આઉટ થઈ ગયા. એટલે મારા ભાઈ શર્મા તો શર્મા ગાડા.
આ તમારો રોહિત શર્મા. શર્મા તો.
એટલે હાલે ઘરે નહીં લે.
આજે જયપુરમાં મેચ છે. ઈ ઈ ડબલ બાજુ વાલા.
દિલ્હી અને એમાં.
રે આ જયપુરમાં મેચ છે રાજસ્થાન
ચકલા બાદ ના બને પણ.
6 તારીખે આવજે ને ખબર છે.
એટલે પણ 6 તારીખે જો મારો બૂમ બૂમ ભાઈ કપ્તાન બનાવવાનું બૂમ.
બનાવી લેજે વાઇસ કપ્તાન.
પણ શું કહું, ચકલા.
રેકોર્ડ તૂટી ગયા હવે રાહુલ ના એટલે.
ચકલા કોઈ દાડો બાજ ના.
કઈ બોલતા આવડે? ખાલી ચકલા ચકલા મંજુ આલતાની. દર વખતે ટીમ પર આવો. પેલા આરસીબી, પંજાબ, લખનઉ, દિલ્હી, મુંબઈ.
બંગા.
બરકણા તો નહીં તારી કોડે કે ગુજરાત નું ખાઈને દિલ્હી ને સપોર્ટ કરે ને મુંબઈ ને.
3 વર્ષથી ગુજરાત અને ગુજરાત.
તમારા લખનઉ તને જ્યાં આવ્યું છું 3 વરે આવ્યું, 3 4 વરે.
લખનઉ તો કે રાહુલ આ જ્યો લખનઉમાં એટલે લખનઉ નો સપોર્ટ. કોઈ પણ ટીમ ના દેખી નહીં, ખિલાડી દેખી વાતો કરવા.
તમારો રાહુલ પંજાબમાં હતો. પંજાબ નો આવડો એક ટ્રોફી ઉઠાઈ હતી. જ્યાં જ્યાં કે રાહુલ ફર્યો અહીંયા ટ્રોફી નહીં. આલી વખત દિલ્હીમાં આવ્યો હે ને, જોયું દિલ્હીમાં ટ્રોફી આવે હે કે નહીં? લખનઉમાં હતો.
તું વિડીયો બંધ કરે, ખોટું બાચવાનું થઈ જશે. હાલ આપણે સહન નહીં થાય પ્રભુ.
તાર કે રાહુલ નો બતાવી દે ને કે રાહુલ ના રેકોર્ડ.
બતાવો ને. આ રહ્યો ફોન મારો.
લે, તું તારા ખીલના બતાવ, હું પે માર કે તું કે કે ખીલના રાહુલ કરતા વધારે રેકોર્ડ.
તું પેલા રાહુલ ને બતાય, હું થોડો તું કે ગીલ તોડ, અલા રાહુલ તોડો હે રેકોર્ડ. તું બતા ચિયા તોડે.
તું દેખા ને.
અમારા તોડેલા કોહલી ના તોડેલા.
હવે અત્યારે તો કઈ તોડેલા હે?
કોહલી ના રેકોર્ડ તોડેલા હે.
કોને તોડેલા?
ગીલ.
ભાઈ જા, કામ કર, કામ કર, બતા લે ચા તોડે.
માર સર.
તું માર તારો ફોન હે, તું કયા કચો તું.
એ વખત ફાટ રે.
તમારા રાહુલ જ્યાં જ્યાં ફરે ને એ ટ્રોફી ના આવી એટલે ના જાય.
એ કઈ રેકોર્ડ જ છે નહીં ગીલના, ઓલા કેએલ રાહુલના.
ભાગે ભમરાડો રાહુલ, જ્યાં જ્યાં ફરે અહીંયા ટ્રોફી નહીં આવતી.
એટલે ચકલા વાત દઈએ.
એટલે જ રાહુલ ને સપોર્ટ કરે. એ ભમરાડો, ભીખોય ભમરાડો.
એ ભીખો ચમ કે તને?
જ્યાં
એ બધું જવા દે, બોલ.
જ્યાં જ્યાં ભીખો ફરે અને રાહુલ ફરે એ ટ્રોફી ના આવે કે જીત ના મળે.
અરે ઉભો રે. હવે રાહુલે જાય ગાંડ બનાવવા, ગીલે જાય ગાંડ બનાવવા.
બોલ.
આપણે બે રમી 6 બોલમાં જે ચાચા રન મારે તું તારા બેટ લઈ જજે.
આ દડો લઈને આય, દડો લઈને આય તમને.
દડી તું તારા જાય.
દડો લઈને આય. આ ફિલ્ડર મેકલ તમ તાર, હું આવી જાઉં. ફિલ્ડર મેકલ મયુર.
હા, અને સરસ છું આ બેટ તાલે જો નક બનાવું ગમે ઉલાઈ દેવાનું બે પ્લાસ્ટિક.
આયા આયા.
આઈ લઈ મજા.
ચંપા વિવાદમાં હતા ને ચમચાઈ ને આયા દડે બેટ.
ના ભાઈ ના, હવે ગીલે જાય ગાંડ મરાવા ને ઉલો જાય ગાંડ.
વાઈટ ના રન બરોબર?
વાઈટ ના રે લાલ.
નો બોલે રન.
લા ઉપર આઈને રમવા જવું.
અમારે આપતી જ નહીં દડી.
મયુર એમ્પાયર રહી જા, એમ્પાયર જાવ એક જણો.
તો ગાંડ મરાવા જાવ હાલે.
આઈ જા, 6 બોલમાં ચાર ચાર રન કરે ઈ.
તમ વિવાદ
તો જાવ અમે જાવ.
અહીંયા ઓલા ભોંડિયા માં જાય ઓલા બાવલા.
ફાટે પીકા ફાટે ભાઈ.
હાલે તોરે.
6 બોલ નું કહેતો તો ને ઉપર નીચોડો ટકા નો બોલ હાલે.
સીધી દડી લે.
હું આ બેઠા બેઠા એમ પર
ના ચાલે અહીંયા પીટવાનો નો બોલ.
તારે દડી લે.
હાલે તો હું
હાલ.
હાલો
અહીંયા પીટો હોત નહીં.
તો પેલી બોલિંગ માર.
હાલે.
લાવ દા. અરે ભાઈ, વિકેટ કીપર આપણે ખાલી
જોજે. ના દોડા તો.
દોડાતા દોડાતા રન કી બાજુ વિકેટ
વિગર વીએસ રોના.
રન બાજુ વિકેટ છે બધા. શું બતાવ
તેરા.
વાહે કે
મારે નહીં આ બધા
આ બાજુ રન જો પીચની આ બાજુ રન, પીચની આ બાજુ.
આ
પીતી આ બાજુ નહીં હો.
એ બાજુ, આ બાજુ નહીં, આ બાજુ.
આ બાજુ નહીં.
તું સ્ટેટમાં રન વિડિયો બનાવે ભાઈ.
આ તો રણ
ટાયર સ્ટમ્પમાં કર.
એટલે ભાઈ જેવા હોય એવા સંપલા લઈ તું.
અલા ચૂદને એક તો સારા પાછું પાડી એ બીજી.
ખાલી નામ જ કાફી હે, બ્રાન્ડ હે બ્રાન્ડ.
વ્હાઈટ ના રન બરોબર. યાર ડાયરેક્ટ જ આવશે.
ભીખો તો 50 હોય જ નાખ દેશે એક જ ઓવરમાં.
ટપ્પી ક્યાં નહીં ગણે.
ચાલો.
તું ગતિ નાખવાની?
એક જ બોલ.
એટલે ગતિ નાખવાની?
શું તું ક્યાં એમ જેમ નાખ્યું હોય.
તો તારા જેમ નાખવા હોય તું નાખી જેવ આવશે.
હા, એક બોલ તો લે, એ ગતિ આવ. તારા હજુ બોલિંગ બાકી હે ને.
આપણી બાકી છે, આપણી જોઈ લેજે આપણે.
બારે બે બોલ.
બે બોલ નાખ દે.
કમ્પ્લીટ જ છે, આઘાતી નહીં.
બે.
આઉટ હતો.
ત્રણ બોલ. સ્ટોપ વારો જાય નહીં આવો.
નકરું બોલતા જ આવડે લ્યા.
બરાબર બરાબર કર કર.
ચકલા બા.
એટલે આ દાડીએ પવનની ફરી જાય યાર. પવન આવો ને એટલે. ચાર બોલ.
ઓવર તો વહી જાય.
બે ના, તું હજુ બે બોલ બાકી. ફાયદો ભાઈ.
વાઈટ વાઈટ વાઈટ.
વાઈટ વાઈટ, એક રન. ઉલી દાડી લાખ ભાઈ, આ ફરી જાય પવન. વાઈટ જાય, નકા વાઈટ નતું. ચાર બોલ હો. કર કર.
હજુ બે માં બે જગ્યા મારી દે છે. રિંકો નહીં પીટ.
ફરી નાખ, ફરી નાખ.
પાંચ બોલ.
ચકલા તું ના બાટવાનું.
પાંચ બોલ એક રન ભીખા ભાઈ.
પાંચ, ચલો પાંચ.
વાહ ભીખા વાહ.
હજુ તો આપણી બોલિંગ તું કાલે જોજે ને કાલે જા. ચકલી ઉડાડવાની છે.
ઓલો પણ બે રન કરતે તો જીતી જાય.
એક રન હે ને, બરાબર.
એક બહુ બાકી હતી, ફેસલો ના થાય બધું.
હાલો, બે, ત્રણ, ચાર. ચાર રન ભીખા ભાઈ ના.
એક બહુ બાકી, ફેસલો ના થાય.
હું ભીખા ભાઈ ત્રણ રન દોડી ગયા.
કમ્પ્લીટ જ છે બીજા એક જ દાડો ગતિ આવ્યો હોય. એ દાડો કમ્પ્લીટ છે.
આપણે એક જ દઉં કરતી.
એક નાખી દેજે. બાકી કમ્પ્લીટ જ આવે.
ચકલા કોઈ દાડો.
પાંચ કરવાના જીતવા માટે. ત્રણ દોડો તો બે.
ત્રણ દોડ.
બરાબર. થાય ના. ચાર બનાવવાના છે. વાઈટ, એક રન.
વાઈટ.
એક બોલ નાખ દઉં ને.
એક દડો.
ઈ નહીં નાખવી અમારે, અમે દોડવું હોય ને.
બે બોલ. બે.
હવે તારે ક્યાં છૂટો હો?
ક્યાં છૂટ્યો પીછે, ક્યાં છૂટ્યો ને પર્યા?
ક્યાં છૂટો? બે રન, ત્રણ દડા.
આ રેલી. બે રન.
એ પતી ગયું.
ત્રણ.
ત્રણ રન, ત્રણ રન, ચાર બોલ, ત્રણ રન.
ચાર બોલ ત્રણ. હવે બે દડા ખાલી ખવડાવી દે. હાલ હાલો, પાંચ બોલ.
ગતિ આવી ગયું બરોબર, હવે ના આવજો. ચકલા કોઈ દાડો બાજુ ના પડે. આઈ જા વારી, આઈ જા, ખબર પડે ગતિ ઉપર આઈ જા.
આજ આજ ગતિ ને મીડિયમ મેં ગતિ નાખી.
આલી વખત ગતિ ઉપર,
હવે પતી ગયો, હાલો.
બંકો
કોણ જીત્યું?
ગતિ ઉપર રમવાનું કર.
બંકો બંકો.
લે દોડી લે રમવાનું.
હવે હું રમ.